નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ મગમાં સુકારું અથવા તો આપણે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય કે મગનો છોડ ધીરે ધીરે પીળો પડે અને ત્યાર પછી મગનો છોડ સુકાઈ જાય. આ રીતે પહેલાં પીળો પડે અને ધીરે ધીરે નબળો છોડ પડતો જાય અને મગનો છોડ મગ નબળા થતા જાય અને સુકાતા જાય, એવા અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય. તો તમે છોડ ઉપાડી અને જોશો એટલે જે પ્રમાણે વિડીયોમાં તમને દેખાય એ પ્રમાણે મૂળ નબળા હશે, નવ્યું આપણે નવી મૂળનો નવો વિકાસ ન હોય, નવી આપણે જે મૂળ કહીએ વિકસે તેનો વિકાસ ના હોય અને મૂળ નબળા પડતા જતા હોય. અને આ રીતના જો કંઈક આપણે મૂળમાં ખાધેલું હોય ને ઈયળે અથવા તો જમીનજન્ય કોઈ જીવાત અથવા તો જમીનજન્ય ફૂગ, એવું જો તમને જે વિડીયોમાં દેખાય અને ફોટોમાં દેખાય એ પ્રમાણે હોય છે. તો આના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ? તો આના નિયંત્રણ માટે એક તો આપણે જો ક્યાં તો આ જમીનજન્ય ફૂગ હોઈ શકે, ક્યાં જમીનજન્ય જીવાત હોઈ શકે. તો આના માટે એક તો આપણે કોઈ પણ જેમ કે આપણે ક્લોરોસાઇપર આવે, ક્લોરો 50% અને એને પણ તમે પિયતમાં આપી શકો.
પરમેથ્રિન 5%,
જ્યારે તમે મગમાં પિયત આપો ત્યારે આપી શકો. અથવા તો જે થાઇમેથોક્ઝામ એફએસ આવે તેનો પણ તમે પિયત આપો ત્યારે ઉપયોગ કરી શકો. અથવા તો તમારે ફૂગનાશકનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો. ફૂગનાશકમાં આપણે થાયોફેનેટ મિથાઇલ જે આવે તેને પણ તમે પિયતમાં આપો તો પણ તમને સુકારાનો આવે તો સુકારામાં આપણે ફાયદો આપે. જમીનજન્ય ફૂગમાં મેટાલેક્ઝી આવે 35% તે પણ આપણે ફાયદો આપે જો તમે પિયતમાં આપો તો. બીજું આપણે કાર્બેડાઝિયમ અને મેન્કોઝેબ આવે તે પણ તમે પિયતમાં આરે આપી શકો. બીજું ત્યાર પછી આપણે એઝોસ્ટ્રોબિન અને આપણે ડાયફેનોકોનાઝોલ જે આવે તે પણ તમે તેનો પણ તેને તમે ઉપયોગ કરી શકો. અને આપણે જે મેટાલેક્ઝિલ અને મેન્કોઝેબ આવે તેનો ઉપયોગ કરવાથી પણ આપણે જે જમીનજન્ય ફૂગ હોય તેમાં આપણે સારા એવા રિઝલ્ટ મળતા હોય. અથવા તો તમે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસનો પણ ઉપયોગ કરી શકો. અને આપણે વાત કરી કે જીવાત માટે આપણે ક્લોરોસાઇપર છે અને થાઇમેથોક્ઝામ છે, અથવા તો જમીનજન્ય ફૂગ હોય તો જમીનજન્ય ફૂગમાં આપણે કાર્બેડાઇઝિયમ છે, મેન્કોઝેબ છે, મેટાલેક્ઝિલ છે, થાયોફેનેલ મિથાઇલ છે. તમે કોઈ પણ સારા ફૂગનાશકનો અને સારી કંપનીના ફૂગનાશકનો ઉપયોગ કરો તો આપણે આમાં અમુક ટકા રિઝલ્ટ મળતા હોય આપણે. અને બીજું આપણે ખાસ કરીને મૂળના વિકાસ માટે આપણે જે મૂળના વિકાસ માટે હ્યુમિક 98% આવે, હ્યુમિક 98%નો મૂળના વિકાસ માટે તમે ઉપયોગ કરો તેનાથી આપણે મૂળનો વિકાસ થાય તો પણ આપણે અમુક ટકા ફાયદો મળતો હોય. આપણે આગળ એક વિડીયો મૂકશું, આપણે ખાલી મગમાં બે જ ક્યારામાં હ્યુમિક 98%નો ઉપયોગ કરેલો છે, તેમાં આપણે જમીનજન્ય ફૂગ અથવા તો જમીનજન્ય જીવાતથી મૂળનો વિકાસ નથી અને મૂળ નબળા પડતા જાય. આપણે કોઈ ક્લોરોસાઇપર અથવા તો થાયોફેનેટ મિથાઇલનો ઉપયોગ નથી કરેલો, ખાલી બે જ ક્યારામાં હ્યુમિકનો ઉપયોગ કરેલો છે. જોઈએ આપણે હ્યુમિકથી મૂળના વિકાસમાં કેટલા ટકા ફાયદો મળે.
આપણે આગળ વિડીયો મૂકશું. બાકી જો કોઈ ખેડૂત મિત્રોનો ઉપયોગ કરવો હોય તો આના નિયંત્રણ માટે આપણે જે દવાનું નામ લીધા કે ક્લોરોસાઇપર છે, થાઇમેથોક્ઝામ છે, અથવા તો ફૂગનાશકનો ઉપયોગ કરવો હોય તો થાયોફેનેટ મિથાઇલ છે, મેટાલેક્ઝી 35% છે. આ બધી દવાને તમે જો પિયતમાં આપો ને તો તેનાથી આપણે સારા રિઝલ્ટ મળતા હોય અને જમીન જે ફૂગ હોય અથવા તો જીવાત હોય તો તેમાં આપણે નિયંત્રણ કરી શકાય અને મૂળ વિકાસ માટે હ્યુમિક 98 અથવા તો બીજું કોઈ પણ તમે ઉપયોગ કરી શકો. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.